વાત કરીએ સંસ્કારી નગરી વડોદરાની, તો વડોદરાના સન ફાર્મા રોડ ઉપર સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. મહત્વની વાત છે વડોદરાની, તો વડોદરામાં આગની ઘટના બનવા પામી હતી, જેને લઈને વાત કરીએ તો ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર વિભાગના આ બે વાહનો ઘટના સ્થળે રાત્રે પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. આ આગમાં ગોડાઉનમાં રહેલી તમામ સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગવાનું કારણ અકબંધ હોવાની જાણકારી સામે આવી રહી છે. ઘટનાની જાણ પોલીસને થતાં જ જેપી રોડ ઉપર પોલીસ સ્ટેશનનો સ્ટાફ સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને સઘન તપાસ હાથ ધરી હતી. વધુ જાણકારી માટે વડોદરાથી જોડાયા છે અમારા સંવાદદાતા રૂપેશ. જી રૂપેશ, જણાવશો, વડોદરામાં રાત્રે આગની ઘટના બનવા પામી હતી, શું છે વધુ જાણકારી?
એ ચોક્કસ, વડોદરાના સન ફાર્મા રોડ પર ટેપા લાઇટની બાજુમાં જે સ્ક્રેપનું ગોડાઉન છે તેમાં આગની ઘટના બની હતી. અફડાતફડીનો માહોલ હતો. તો કે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી ગણતરીના સમયમાં જ આગ પર કાબુ મેળવી લીધો છે. જી.
બિલકુલ રૂપેશ, અહીંયા એક સવાલ એ થાય છે કે જે આગ લાગી હતી ને તેને લઈને આગને કાબૂમાં લેવામાં આવી સારી બાબત છે, પરંતુ આગ લાગવાનું મુખ્ય કારણ શું, તેની કોઈ સત્તાવાર જાણકારી પ્રાપ્ત થઈ છે કે કેમ?
જી, આ આગનું જે કારણ છે કે આગ લાગી કેવી રીતે, ફટાકડાને કારણે લાગી કે પછી ઓવરલોડ ઘણી વખત જે વોલ્ટેજ થઈ જતા હોય છે એને કારણે લાગી છે કે કેમ, એટલે સમગ્ર પાસાની હવે જે છે એ તપાસ હાથ ધરવામાં આવશે.
જી રૂપેશ, આપનો આભાર. તો વડોદરાની વાત કરી રહ્યા છે. વડોદરામાં ગઈકાલે રાત્રે આગની ઘટના બની, સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની અને ત્યારબાદ ફાયરની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવાયો છે.